આજના કાર્યક્રમમાં રેખાબેન જે વય નિવૃત્તિ અંતર્ગત નિવૃત્ત થઈ રહ્યા છે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ મહાનુભાવો, શાળાના આચાર્ય શ્રી, એસએમસી કમિટી, શાળા પરિવાર અને આમંત્રિત ગામના મહેમાનો, વડીલો, સર્વને મારા નમસ્કાર. દરેક સરકારી કર્મચારી 58 વર્ષ થાય એટલે એમને વય નિવૃત્ત થવાનું હોય. રેખાબેન પણ એ જ રીતે આજે નિવૃત્ત થઈ રહ્યા છે. એમને સત્રનો લાભ લીધો નથી અને આ 22 ફેબ્રુઆરી માસના છેલ્લા દિવસે નિવૃત્ત થઈ રહેલા છે. બેનશ્રીનું સાહેબે કીધું એમ વ્યક્તિત્વ અલગ અને નિરાળું. બાળકો સાથે એમણે જે તાદાત્મ્ય અને જે કામ કર્યું છે એ કામ અહીંયા આપણને દેખાય છે. કામ બોલે. બેનનું સરસ્વતી અને લક્ષ્મી બંનેનો આશીર્વાદ છે એમના કુટુંબ ઉપર. આજે વધુ ન કહેતા, ભગવાન એમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે, સુખી અને સ્વસ્થ જીવન તેઓ જીવે એવી અભ્યર્થના. Okay, thank you.